નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા મહીસાગર નદીમાં ચાલતું રેતી ખનન પર મામલતદારની કાર્યવાહી બાદ પણ આજે રેતી ખનનના વિડીયો વાયરલ થતાં તંત્ર પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. વાત કરીએ તો પાદરા મુજપુર મહીસાગર નદીમાંથી રેતી ખનન થઈ રહ્યું હતું, જે પાદરા મામલતદારે રેડ કરી એક હિટાચી મશીન સહિતના વાહનો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે આજે ફરીથી ખનન માફિયાઓ તંત્રનો કોઈ ડર ના હોય તે તેવી રીતે રેતી ખનન ચાલુ કરી હતી, જેના ડ્રોન કેમેરાના વિડીયો વાયરલ થતાં ખાણ ખનીજ વિભાગ સહિતના તંત્ર પર અનેક સવાલો ઉઠ્યા છે. શું આ ખનીજ માફિયાઓને તંત્રનો કાયદાનો કોઈ ડર નથી કે પછી આ તંત્ર ખનીજ માફિયાઓ પર કોઈ મોટા નેતાઓની છત્રછાયા છે? ગુજરાત રાજ્ય ખનીજ માફિયાઓ નિરંકુશ થઈ રહ્યા છે. ગેરકાયદેસર ખનન સામે કોઈ રોકટોક રહી નથી. ખનીજ માફિયાઓથી હવે સ્થાનિકો પણ પરેશાન થવા લાગી છે. ગેરકાયદેસર ખનન એટલું વધ્યું છે કે આપણે પ્રાચીન વારસો પણ સલામત રહ્યો નથી. મુજપુર હદ વિસ્તારમાં આવેલા મહીસાગર નદીમાંથી રેતી ખનન પૂરજોશમાં થઈ રહ્યું છે. ખનીજ માફિયાઓ લીઝ કરતાં વધારે રેતીનું ખનન કરી તેમજ રોયલ્ટી ચોરી કરી મોટા પાયે રેતી ઉપાડવામાં આવે છે, પરંતુ રેતી ચોરી અને રોયલ્ટી ચોરી થતી અટકાવવામાં ખાણ ખનીજ વિભાગની ટીમ ઊણી ઉતરી હોય ખનીજ માફિયાઓને મોકળું મેદાન મળી ગયું છે અને ખાન ખનીજિયા નીતિઓ નેવે મૂકી બેફામ રેતી ઉલેચી રહ્યા છે. આ વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે ખનન કરતા રેતી માફિયાઓ સામે લાલ આંખ કરવામાં ખાણ ખનીજ વિભાગ સાવ ઊણું ઉતર્યું છે. રેતી માફિયાઓ સામે દંડનાત્મક કાર્યવાહી કરતા કરાતી ના હોવાથી રેતી માફિયાઓને મોકળું મેદાન મળી ગયું છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ રેતી માફિયાઓ માથાભારે હોવાથી ખાન ખનીજ વિભાગના કર્મચારીઓની દાળ ગળતી નથી અને ડેલીએ હાથ દઈને આવ્યાનો ઘાટ સર્જાય છે. મામલતદારની કાર્યવાહી બાદ પણ બીજા દિવસે ફરીથી રેતી ખનન શરૂ થતાં જ તંત્ર પર અનેક સવાલો ઉઠ્યા છે.